મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં છેલ્લા 27 દિવસથી એસએસજીમાં સારવાર લઈ રહેલા દર્દીનું આખરે મોત થયું છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો પાદરાના મુજપુર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો હતો, ત્યારે અનેક વાહનો નદીમાં પડતા ઈજાગ્રસ્તોને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 5 દર્દીઓ પૈકી 2 દર્દીઓના મોત થયા હતા, જ્યારે ગણપત સોલંકી, દિલીપ પઢિયાર અને રાજુ હાથિયા સારવાર હેઠળ હોસ્પિટલમાં દાખલ હતા. દરમિયાન આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત દિલીપ પઢિયારનું દુર્ઘટનાના 27મા દિવસે મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારે ડોક્ટર દ્વારા સારી સારવાર કરવામાં આવી ન હોવાથી દિલીપ પઢિયારનું મોત થયું હોવાના આક્ષેપો કર્યા છે.
અમે તો અહીં જેલા બ્રિજ પર, પણ ફરી એક ફેસબુક ગામમાં ફેસબુક લાઈવ કરે છે કે ભાઈ દિલીપભાઈ એસએસજી હોસ્પિટલમાં છે. અમે એસએસજી હોસ્પિટલમાં ગયા. એ સમયે અમે આખો દિવસ અમે જોડે રહ્યા. તો રાતે અમે કીધું 6 વાગ્યાનું ઓપરેશન થશે. 6 વાગ્યાને બદલે 8 વાગે કર્યું. 8 વાગે ઓપરેશન કર્યા પછી પાછા કાઢ્યા. પછી અમે એક દિવસ રાખ્યા ઉપર ઓપરેશન કર્યા પછી. પછી એવું કંઈક 2 દિવસ પછી એવું થયું કે અમે છાતી પર ઇન્ફેક્શન અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે તે અમે આઈસીયુમાં ગયા શ્વાસ લેવાની તકલીફ માટે. અને એ વાતને આજે 27 દિવસ થયા, પણ રીઝન તો એ છે અને એનું મોતનું કારણ પણ આઈસીયુમાં શ્વાસના તકલીફના લીધે જ થયું. તો 27 દિવસમાં એમણે કોઈ દવા જ નહીં કરી હોય એ.
તો આજે ડૉક્ટરે લઈ ગયા તો તમને કીધું હતું ખરી કે આવી રીતે બેભાન કરીએ છીએ અમે?
હા, અમે કીધેલું કે અત્યારે અમને ગળામાં શ્વાસની તકલીફ ચોટી ઉતારે છે એટલે અમે બેભાનનું ઇન્જેક્શન મારીએ એવું કીધું.
તો ડૉક્ટરની ભૂલ એવું કંઈ લાગે છે તમને? આટલું 27 દિવસ લગીને કંઈ ના થયું ને આજે થયું.
હા, ભૂલ તો છે જ ને સાહેબ, પણ 27 દિવસમાં એ લોકોએ ચેક કરવું જોઈએ ને કે જે એમને શ્વાસની તકલીફ હતી એ 27 દિવસથી હતી, તો 27 એમને એનો ઈલાજ કર્યો હોત ને તો આ મોત ના થાત સાહેબ.
તારીખ 9ના રોજ ગંભીરા બ્રિજ દુર્ઘટના જે થઈ એ દરમિયાન દિલીપભાઈ નોકરીએથી ઘરે આવતા હતા અને બાઇક લઈને અચાનક બ્રિજ તૂટ્યો અને એમાં ખાબક્યા અને ત્યાર પછી એમને એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ડૉક્ટરો એમ કહેતા હતા કે ભાઈ છાતીમાં ઇન્ફેક્શન છે, વાગેલું છે, કંઈ પણ છે. તો છેલ્લા 27 દિવસથી દિલીપભાઈની છાતીની ઇન્ફેક્શનનો કોઈ ઈલાજ નહીં થવાના કારણે આજે બપોરે એમને બેભાન કરવામાં આવ્યા અને બેભાન કરવા આવ્યા પછી એ વ્યક્તિ દિલીપભાઈ રાયસિંગભાઈ પડિયાર જે હોશમાં જ નથી આવ્યા અને ભગવાનને પ્યારા થઈ ગયા. જે 27 દિવસથી જીવન સાથે ઝઝૂમી રહ્યા હતા, આજે જિંદગીની મોત સામે હારી ગયા.
દાદા, આ જે ડૉક્ટર હતા તમને પહેલાં અગાઉ કંઈ કીધું નહીં આટલા 27 દિવસથી?
ડૉક્ટરે કશું કીધું જ નથી કે આમને આમ છે કે તેમ છે. છેલ્લા 10 દિવસથી હું પોતે જાઉં છું તો મને રોજ દિલીપભાઈ કહેતા મને ઉધરસ થઈ ગઈ છે, કફ થઈ ગયો છે. રોજ અમે ડૉક્ટરને કહેતા, ડૉક્ટર કંઈ સાંભળતા નહોતા.
તમને report બતાવ્યા હોય કે એવું કંઈ કશું?
બધું જ રોજ report કરતા હતા. કાલે રાત્રે report માં નોર્મલ બતાવે.
તો report માં કેવું આવતું હતું?
રાતે 1 વાગે હું ગઈકાલે બ્લડ સેમ્પલ આપવા ગયેલો છું.
તો આજે?
એમના ઘરમાં 3 નાના બાળકો છે અને દિલીપભાઈ એક જ કમાવનાર હતા. હવે એમની પાછળનું જે પરિવારનું શું થશે અમને તો એ ચિંતા છે. સરકાર પાસે માંગ શું કરવાની? જેમના બાળકોનું ભવિષ્યનું અત્યારે ઉજળું છે જ નહીં તો પછી સરકાર તો શું કરી લેવાની? સરકારની તો અપેક્ષા રાખ, અમને તો ખાલી દિલીપભાઈ પાછા આપે એટલે અમારે બધું થઈ ગયું.
જમણા હાથનું અને ડાબા પગનું ફ્રેક્ચર હતું. છેલ્લા 27 દિવસથી હોસ્પિટલમાં એડમિટ હતા અને પછી એમને પાછળથી કોમ્પ્લિકેશન્સ થયા, સેપ્ટિસિમિયામાં પેશન્ટ ગયું અને એને લંગ કોલેપ્સ થયું, ક્રિટિકલ થતાં એસઆઈસીયુમાં એનું મોત થયું છે.
કઈ કઈ ટ્રીટમેન્ટ એમને મળતી હતી મેડમ?
ટ્રીટમેન્ટ તો એમને ઓર્થોપેડિકમાં જે પણ ઓપરેશન થયું એની ટ્રીટમેન્ટ કરેલી જ હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.